Hello friends, good morning, Ram Ram અને વિપુલ હેતુ વ્લોગમાં આપ સૌને સ્વાગત છે. તો આજે દિવસો છે તો ખૂબ જ મજા આવવાની છે આજના વ્લોગમાં આપ સૌને. તો અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, સવારના વાગ્યા છે 11 અત્યારે અને હું કાલે સેકન્ડ શિફ્ટમાં ગયો હતો એટલે લેટ ઉઠ્યો થોડું. એન્ડ હવે ચા નાસ્તો પણ તૈયાર છે તો અમે ચાય પી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારી ચા. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચા અને અમારી રોટી છે અહીંયા. તો ફ્રેન્ડ્સ, અમારા વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે ચા નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે એન્ડ તમે જોઈ શકો છો બહાર વરસાદ આવતો છે, તમને દેખાડું. તો ફ્રેન્ડ્સ, આજે વરસાદ છે અને આજે ક્યાં વ્લોગ બનાવવા જવાનું કંઈ ખબર નહીં પડતી, તો પણ ફ્રેન્ડ્સ આજે કોશિશ કરીશું કે આપ સુધી લાંબો વ્લોગ પહોંચે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વરસાદ આવી રહ્યો છે એટલે આજે અમારો વ્લોગ ક્યાં સુધી બને કંઈ ઠેકાણું નથી એનું પણ. એનો અમે આજે પ્લાનિંગ હતું કે પારડી બજારમાં જવાના છે આજે. તો ફ્રેન્ડ્સ, ત્યાં નાનો અમથો મેળો પણ ભરાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા વરસાદ. ફાઇનલી તમે જોયું હશે કે આજે ખૂબ જ વરસાદ આવી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, અમારી ઘરે કપડાં પણ નહીં સુકાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો પછાડી કપડાં પણ અમે દોરી બાંધીને ઉપર રાખેલા છે. અને આજે પારડી બજારમાં પણ અમે જવાના હતા. તો ફ્રેન્ડ્સ, જવાની ફૂલ કોશિશ કરીશું, ત્યાં મેળો પણ ભરાતો છે નાનો અમથો, તો ખૂબ જ મજા આવશે. તો ફ્રેન્ડ્સ, તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમે જેમ બને તેમ વરસાદ ઉંગળે તો જવાની કોશિશ કરીશું ને આપ સુધી એ પણ વ્લોગમાં આવે એવી કોશિશ કરીશું અમે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારે જ્યાં લોટ પૂરો થઈ ગયેલો છે તો ચોખા ડરાવવા માટે આ વણી રહી છે. તો ફ્રેન્ડ્સ, આજે વરસાદમાં ચોખા પણ ડરાવવા મૂકવા જવાના છે, તો માથા પર મૂકીને લઈ જાય ને ભાઈ. તો ફ્રેન્ડ્સ, ડબ્બામાં લઈ જવાના એમ કે તમારા સુધી અવાજ તો નહીં આવ્યો કેમ કે ધીરું બહુ બોલતી છે. તો ફ્રેન્ડ્સ, ચોખા વણાઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો વરસાદ થોડો બંધ થઈ ગયો છે, તો અમે ત્યાં દરાવા માટે જઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમારી ઘરે પાણી ભરાઈ ગયેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અમે જઈ રહ્યા છીએ બીનાબેનની ઘરે દુકાન. સો
લોટ ડરાવે તે મૂકવા ચાલ્યા છે.
આ બાજુ કંઈ બોલતો ખરી. તો ફાઇનલી અમે દરાવા માટે જઈ રહ્યા છે.
સરોજબેન હે બોલો સરોજ.
તો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી લોટ દરાવા માટે અહીંયા મૂકી દીધું છે સુનિલભાઈની ત્યાં. તમે જોઈ શકો છો સુનિલભાઈ આર્ય.
હા, તે લઈ છે ને ચાલુ જ જો.
બીજું કાંઈ નહીં નાની.
કઈ નહીં.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે દરવા માટે અહીંયા લોટ મૂકી દીધો છે અને અમે ઘરે જઈ રહ્યા છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે થોડો વરસાદ બંધ થઈ ગયો છે, થોડી થોડી વાર એને આવતો રહે છે. તો આ તો નજીક જ છે એટલે અમે ચાલીને જઈ આવીએ અહીંયા લગીન. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમે જમી મમીને કમ્પ્લીટ થઈ ગયા. એનું વાસણ વાસણ મેડમે ઘસી રાખ્યા છે. એને હવે થોડી વાર અમે આરામ કરીએ, એને પછીના અમે જવાના છે પારડી બજાર. તો વરસાદ ખુલશે તો જઈશું, નહીં તો પછી આજે કેન્સલ જ રહેશે.
તો ફ્રેન્ડ્સ, મળીએ થોડી વારમાં આપણે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, ખૂબ જ ફાસ્ટ પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે 4:30 અને વરસાદ ઊંઘાડવાનું નામ નહીં લેતો. એટલે ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ચાય બની રહી છે આપણી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણી મેડમે ચાય બનાવી રાખી છે. ફ્રેન્ડ્સ, જુઓ તમે, અંદર ચાયની ભૂખી નાખી દીધી છે અંદર. ઉકાર આવી ગયો છે દૂધનો મસ્ત. ફ્રેન્ડ્સ, ખાંડ જઈ રહી છે અંદર, 2 ચમચ ખાંડ અને મસ્ત મસાલાવાળી ચાય ખૂબ જ મજા આવવાની છે પીવાની. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા કુક તૈયાર થઈ ગયા છે ચાય બનાવવા સારું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણી ચાય ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો આપણા 2 કપ ભરવાની તૈયારી છે રોટલી હાથે, ઘઉંની રોટલી અને ગરમા ગરમ ચાય. ચાય, ગરમા ગરમ ચાય, રોટલી સાથે ચાય, ગરમા ગરમ ચાય. હિતેશ્વરીએ ચાય બનાવી મસ્ત, ખૂબ સરસ. તમે જોઈ શકો છો, આદુવાળી ચાય નહીં મળે પણ મસાલાવાળી ચાય છે આ. તો ફ્રેન્ડ્સ, મળીએ પછી, ચાય પી લઈએ શાંતિથી, નહીં તો તમને પણ પીવાનું મન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે લોટ દરાઈ ગયું છે તો લેવા જવાની છે હિતેશ્વરી. જાવ ને લોટ લેવા સારું. તો ફ્રેન્ડ્સ, હવે લોટ લાવવા જવાનો ટાઈમ થઈ ગયો અને વરસાદ પણ બહુ આવે એટલે બેસેલી છે આ. અને ફ્રેન્ડ્સ, અમે બજાર નહીં જઈ શકીએ તેના માટે માફ કરજો. અને અમારો આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. બાય.